અલે ઉભું લે. અલે હળવે હળવે હળવે, ચો દોડે ઉડી છે પણ લે, પણ મને અલે આવ પૂરા પૂરા ઘી દોડ દોડ કરે કઈનું વાતનું. હેડ હવે હેડ, કઈની મને દોડા દોડા કરે છે. ઊભી રે, દોડતી ના આવે. હવે વાને કોઈ કરવું પડશે, સાર લાવવી પડશે. સાર લેતો આવું. અરે હું સાર કલ્લો વાઢીને મેલી ગયો તો હું ભૂલી ગયો તો એરી સાર છે આરી તો આટલી લઈ જવી પડશે અને નાખવી પડશે પાડીને. મને તો ખબર જ પડી હતી કે આ આપણા મને તો ખબર પડી સાચું, ભેંસો કીધું તાણી ખબર પડી, એટલે કે ભેંસો બોલ બોલ કર્યું ને એટલે રેકી ના તાણી ખબર જ પડી કે જતી રહી છે. એટલે મને તો કશું ખબર જ નથી કે દોડી ઉડી છે. એટલે આ તો હમણાં તો મહેમાન છે ને હવે અને આવી ગયા.
મણાજી, કોની વાત કરો?
હા મગનજી,
કોની વાત કરો? મહેમાનની કોકો.
આ પાડી જતી રહી છે, દોડી ઉડી હતી.
હા હા, પાડી પાડી તો લે, મારે લેવાની હતી પાડી, ભાગી રાખવી હતી પાડી.
એટલે પણ આ તો જાણી પાડી છે, તમે લઈને કરશો શું?
હા આ જાણી પાડી, તાણી જાણી પાડી તો જોતી જ હતી.
જાણી પાડી જતી હતી.
હા હા, એ માન લ્યો તો અઠલા કાકા નાઠું છે ને, એ છોકરા એ છોકરો રહ્યો ને, એ ભેંસ હતી ને, એ પાડી જબ્બર મસ્તી કરતો હતો, એટલે એમ જોયે પાડી અને એક જ દાડા માટે એમ ભેંસ વેચી મારી બાપડા.
હા, પણ આ તો કઈ વસ્તુ છે તો તમને એક દાડા માટે આલી દે તરતમાં
અલે યાર, દસ હજાર રૂપિયા આલવાનું કહેતા હતા એક દાડાના.
દસ હજાર રૂપિયા એક દાડાના.
હા, એક દાડાના તારી દસ હજાર રૂપિયા.
આ તો હેડો પણ અઢી લોકો આવું તમને આયા.
એ અઠલા કાકા કે મામા ના આપું, તમે એકલા જો, એ તો હું પકડી જઈએ એને.
આ તો હેડો તાણી તમને વતાડું પાડી.
હારું હેડો, બતાવો પાડી.
એટલે આરી પાડી લે હેડો, આરી છે પાડી. ઉભો રે પેલા મને એ નહીં મારે
મારતી જ નહીં આ ભેંસ, મારતી જ નહીં. આ મકા મેકો બે આ ભેંસ ખાઈ જાય પાઉ. આ મકા મેકો પાડી તો હારી હો, મારતી જ નહીં બાપડી, બાપડી ગરીબે પાડી તો. અને હા, એક દાડા માટે લઈ જાવી હતી.
એક દાડા માટે લઈ જાય હતી.
આ મણાજી, તમારે મણી શું કરે?
અને
મણી
મળી જો ભાઈ છે
મણી નહીં હોય?
એના હારીજી અલા એમ પિયરજી છે.
હા, આ તો કહેતો તો તમારા છોકરાને બધા શું કરો?
અને તમને એક વાત કહું, તમે કોઈ ખોરાક સારો રાખો.
હા યાર, ચમ યાર, ખોરાક ખોરાક તો હારો તો હે. હજુ પેલી મકા પાડી તો હું તો ભાઈ છોડી. હા, પેલી મકા.
કટિંગ કાઢી રહ્યા તમે લ્યો.
અલે યાર યાર મજાક શું કરો? અને તમે સાચું તમે જબ્બર વધે હો હાલ.
અમે તો બધા પણ તમે કટિંગ કાઢી રહ્યા છો. જો મારા ખભે ખભે નહીં આવતા પૂરા.
એ તો સાચી વાત છે. અને પાડી આપણે રાખી હતી એક દાડા માટે, કીધું ખરા પેલા કઈ.
દસ હજાર ના કીધા તમે.
હા, દસ હજાર કીધા. અને હાલ સોળી જોઈએ.
સોળ
છોડવી નહીં લ્યા, લે નહીં છોડવી.
ચમ તો પછી સોળ આપણે
અઠી લાખ કાકા આઢો આવે ને તાણી છોડા આપણે, નકા તો વકરેલી છે એવો શું આપણે આપણે બોકવાય નહીં જબા.
લે એ વકરેલી પાડી. અલે યાર, ઈ તો એ છોકરાને એક દાડા માટે જોયે તો એવી પાડી હશે ને, જો તો એનો છોકરો મસ્તી કરશે એના આરે બસ.
આ મસ્તી કરે એવી જ છે, પણ આ તો આ તો આ તો વર રાખવું પડે વગાડે ના તો.
હા, એવી જ જોતી હતી, મસ્તી કરે એવી જ જોતી હતી. લે ના વગાડે તો.
તમને એક વાત કહું તો હું એક વાત કહું, તમે દસ હજાર કીધા ને તો મને દસ હજાર તો હાલવા જ પડશે તમે.
હા હા યાર, દસ હજાર રૂપિયા.
હા તો પણ મણીનો જીવ છે મારા મણીનો, જો એન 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 કશું થયું ને તો મારો જીવ લઈ લે મારી ડોશી.
અલે અલે એમ તો કશું નહીં થાય. અને સાચું કહો, ભેંસ ભેંસ
હવે આપણે દૂધની સેટ કરા.
લઈ જ આવી હતી, એને જ જોતી હતી.
હા તો એ તો ભાઈ આપણે કરજે. અને નીરજ મને પૈસા આલે ને એમાં હું તમને હજાર રૂપિયા આલ્યો. કેમ કે તમે કોઈ ખારો ખોરાક લાવે ને વધો વધતા જ છો ની બટ એની જેની રહો મગના દોણા ગોળ.
હા યાર, હવે અલે મજાક નથી કરો. અને
મજા કે આમ શું કરવાનું, સાચી વાત તો કહું છું.
અને ઈ તો આવી એટલે આપણે છોડો અને પછી ફરશે એરી, એટલે જોઈજો કમ્પ્લીટ છે કે નહીં.
એટલે પણ આપણે આમ પેલા ફોન કરો કે તમે
હા યાર, ફોન કરવા ભૂલી ગયો, જલ્દી ફોન કરું.
હવે તમે ગાલી ભરો ફોન, એ મને લાગે તમારા ફોન જ નહીં હોય.
લે યાર, અલે ફોન હોય તો આ ગુજુ નહીં દેખાતું, તમને ગુજુ નહીં દેખાતું?
હા હા ફોન કરો હટેડો
બરોબર
તમે, લે પૈસા વાળા થઈ જાય મને લાગે.
યાર, પૈસા વાળો કશું નહીં થયો. હેલો, હા રઘુજી બોલ્યા? હા હા, અટલાજી ના આંધુ. અને તમે કહેતા પાડી ચોક હોય તો પેલો બતાવજે. એ તો મણાજી ને હે, મણાજી થી વાત કરો તમે. લ્યો.
હલો હા રોમ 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 રોમ. આપણે પાડી તમારે લેવાની એ તો તમે આવો એટલે હું તમને બતાડું. કમ્પ્લીટ જ છે આપણે, કશું વાંધો નહીં. એ હા મેલો તાણી અઢી લાખ લાવશે ને અંગાત.
હા યાર યાર એને આઢુન ભૂલતા છે રે.
આ લાભો દે ભાઈ એ એરા પા.
શું અલ્યા તમે યાર આવો ખાવાનો ખોટો લીધો છો.
હા, ચમ?
આ ભેંસાના પા તમારો છોકરો છે યાર, હા આવું ના હાલ લાગે. પછી તમે કહો એક દાડા બદલે પાડી લે, બાપી પાડી હેરાન ના થાય.
અરે પાડી કશું હેરાન ના થાય. આ પેલા છોકરા શોખ પૂરો કરી નાખું કે.
એ તો તમારે ચો તાન વેખવાના આવતી પાન બોલ્યા કે તું તમારે નથી વેખવાની યાર.
આ પણ હવે પેલા કી બે અગત પાડી લઈ જવી પડે.
એ તો સાચી વાત છે બાપા. અને કેટલા વેચી હતી ભેંસ?
તાન બેસ્ટ કેટલા ખબર હે?
હા,
એકોતેર હજાર.
એક કુટે હજારની ભેંસ હાલું કહેવાય છે.
હા
હા તું આપણે તમારે હાલી શું આ મારા હાલી શું કઈ પેલા જાદર યાદર રે
હા, અરે એ તો ઘરે હસી, એ તો સાલ લેવા દે હસી. હેડો, આપણે મોડું નહીં થાતું.
અરે એમની યાર પછી આપણે સમાચાર લેવા પડે ને યાર. હું તો નવલો હતો ને તમારા ગામ,
આમાં તો લેવા તો ઘરે આવો, ઘરે તો આવતા નહીં કોઈ દાડો. અમે આવો બધી ફેર.
હું તમારા ગામમાં કાં આવતો નહીં યાર, તમને નહીં ખબર.
તમે આવતા શરમ આવે?
અરે શરમ તો છે ને, આ તું ઘરે આવીને શરમ છે ને ની.
હા, તારે એવું રાખવાનું.
હા, અરે આ તારે આ મેલો ચમ આવે છે?
હા,
આ મને મેલું યાર કીધું.
દારૂ પી જાય છું.
અરે આ દારૂ પીધો છે અને એ નાવતી વખતે એક વાત કહો હતો હતું એમ ના કહેતા કે પાડી બાજી લાવવાની છે.
હા, તો જલ્દી કો તો.
એમ કહેજો કે અમારે અમે આ આ મગનજી પગ ભાઈ ગયો હતો ને ખબર લેવા આવ્યા છે.
પણ હીરા આપણા અંકલ સાસુ તો આપણે શું
અને આ પાછું એ ભેંસ વેચવાની છે. આ આ ટ્રેક્ટર વાળો ડબલ અવાજ કરે છો.
તારે એક તો ચાવ બોલે, એક તો મને કંટાળો આવે.
એટલે આધો આધો
આ પેલા આવી.
એ મેલ્યા દારૂ લ્યા. લે આ તો વાયકન તો વાયકન હતા હતા તો દારૂ પીને આવ્યો યાર.
યાર પડી ગઈ યાર, લઈને આવ્યો તો
આ ખેતરમાં ઓટો મારવા આવ્યો હતો તો પછી કચ્ચું થવા આવ્યો.
ટટ્ટુ ટટ્ટુ થવા.
આ મહેમાન છે, મારા આધુ કોક દાડો હાથ મારા અમે પાછું જિંદગીમાં નહીં રાખો.
રામ રામ.
મારી
હવે
તમારા આડું યાર યાર ક્યાં
અલ્યા મતલબ
મેં કઈ યાર,
અલ્યા મહેલુજી એમ કરો તમે જો અમે આવો.
લે ચા પીવા લઈ ગયું લે.
હા તો અમે વળતે આવો.
અલે આડો યાર.
ના ના દાદા.
દારૂ મેકા તો નવરો.
લે શું મણાજી યાર, દહેક અત્યારે અત્યારમાં સાફ કરો હો.
આજુ આજુ મગન
એટલે હમ કરવું પડે.
આજુ કોને કે તું
વાહ રે,
આવો મહેમાન, મહેમાન આવો.
આવો આવો આવો
આયા આયા
આટલાજી આવો.
રઘુજી આવો.
આપણે તો આબાને જવા.
આયા આયા.
હા વાલા
આવો આને તો હાથ ના મિલાવો અમે.
અલ્યા તે કાલે તને તો કોઈ મળ્યા નહીં માગતું.
એ એ પાડી રી પાડી
હા
આપડી મોટા ગામનું છે એટલે કઉ છું.
પાડી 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 હાડો યાર, પાડી બતાવો પાડી.
આડો બાવ આડો તો પાડી દો.
અલ્યા હજુ એ તમારે તો નવાઈ ગયા છું.
અ પાડી
પાડી હારી હે બાપડી.
અ પાડી, એવું કરી તું? આ પાડી કોઈ ખવડાવ લાગતું નહીં વાદે.
હાથમાં પી. હા, પેલી માકા પેલી માકા.
એટલે હાલ હાલ તો સાર ખવડાવી છે.
હા એટલે ટ્રેક્ટર અવાજ કરે આમાં કાં તમે
હવે પેલી મકા જા.
હેડો આટલે ઉભા રહેલો છો એટલે.
પણ બોલે કે તું હથીલા હથીલો માં આ તું કીધું કે આપણે હાથની મળવાનો વાલા આપે પછી આપજો.
અલા પણ ગામના છો એટલે કીધું છે.
હા મારા આધું છે. હા આધું આપણે હું એમ કહેતો હતો આ પાજી તમને ચી લાગી
હા, પાડી તો મારી તો સારી જ લાગે છે ભાઈ.
એમ નહીં એટલે કોઈ વાત કરી નાખી હતી
તમારે હાવ કે લાવીએ કે એક દાડા માટે?
એક લેવા માટે.
તમે બંધ તમને કોઈ નહીં ગણતું.
ઓય કોણ યાર,
આધું એટલે આધું બાપની પાડી માં ઓછું વખુતા ના યાર, તમને નહીં ખબર પડતી.
ના કંટા છોકરા આવો છો.
તો આપણે એક દાડા ઓલે લઈ જાય
તો ભેંસની પાડી બધું અંગાત લઈ લો કી
ભાઈ. આમ તો પૈસા પૈસા છે બધા હાલવા, પૈસા પૈસા નહીં યાર.
તો મન પાછા એટલે યાદ લેજો. હું તમારા પેલો કરું પેલો ટેકો કરું તમને.
હા, પણ આપણે એક દાડા માટે પાડી લઈ જતો,
પણ એમ કરો બધું લઈ જાઓ કી ભેંસ ને પાડી બધું ભેગું.
લઈ જાવું.
એટલે પણ યાર ભેંસ પાડું
અલા ભાઈ આમાં શું છે વળી હોત ને દારૂ લઈને આવજો ભાઈ લઈ જાજો.
ના, પાડી એકલી લઈ જાવી છે.
ના, ભેંસની બધું લઈ આધું મોનો.
હા, તો હડો ભેંને બધી લઈ બસ.
હા ને
દૂધણી છે ભેંસ તો.
હારું.
અને બારો મને તમારે
એમની એટલે અલ્યા
ભાઈ એ તો હજાર રૂપિયા હાલ દે.
હાલ દો યાર, હાલ યાર.
પણ હજુ પૈસા આવ્યો તો હાલું કે.
તો આ તો લડાઈ એક તો.
યાર મારે જાવું યાર.
એટલે લડાતા નહીં.
લે યાર, મહેમાન છે, મહેમાન છે, મના પાન બોલે કે તું એક તીખા આપીને આવી ગયો તને તો.
એ બંધા આપણે એની
હા,
પાંચસો માં ખાઉં છું હવે
ભેંસ રહી ને
હા,
જો આડું પાડ.
હાથ ચુકાવું તો હારી છે. સો લીટર દૂધ કાઢે છે અને તમને કશું વખોય નહીં પડાવે.
અને બીજું કશું કશું મગનજી સાચી વાત છે?
કોણ પણ નહીં ખવડાવવું પડે તમારે.
હા જો મસ્ત બે લે મમ્માને હજાર રૂપિયા
અલ્યા
આમ પાડી તો
આલવાના મસ્ત.
યા મના તું એ લુખો અને આ તાર ડોશી લુખી કે મારે ઓળશો કે ખોની ખાવાના આધું આપણે તો ખોની ચિંતા જ નહીં.
અલા એટલે ઓમ દૂધ કાઢે છે
આપણે આવડે તો. હા, અરે હું તો બેહો થાક લાગી.
એકલી સારો જ. આ તમને સાચી વાત કહું તો તમને ભેંસ કશું વખો નહીં પડાતી.
હા
અલ્યા
મને જ નહીં પડાતી વખો.
હા,
અને આપણે જમીન કો કરવાનું, જમીન લેવી.
જમીન તો શું કરે? તો કેટલી જમીન એમ છે?
જમીન તો આપણે દસ વીઘા.
હા, આડું પંદર વીઘા જમીન હે.
અરે મારી, હા લે પાન બોલે કે તું હજુ લોકો ગોતતો નહીં, મને આટલું નથી ને મારા આધું છે. હા
યાર અઠલાજી શું કેમ ફેંકો? હમણાં જ પેલા બાર ગામમાં માર ખાઈને આયા હોય જ કે બીજા?
હા ઉવે ઉવે જ કે એ તો અમે
લે આડું, સાચી વાત છે.
અલ્યા તારી
સોળા અમે સોળા ગયા હતા.
લે
ના હો.
અને એક દના આયન પિયરમાં એન ડોશી લેવા છે ને તે માર ખાઈને આયા.
અલ્યા આધું આપણે તો આ તો ખોટી વાત પડે કે નહીં પડે?
લે લેબડે બધીને માર્યા હતા, લેબડે બધીને.
અમાર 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 આઢું અમાર બે હા હા અમને કોઈ મારતા જ નહીં.
કોઈ ના મારે. એટલે ગોઠના મેં એકંદર
હા તાર હા.
એટલે
એ આમ દાદા કોઈ બેન તો કોઈ બોલે ના. હા
અલા યાર પેલા બાર ગામમાં તો તમે માર ખાઈને આયા તા, ઈ તો સાચી વાત છો.
અમદા અમદા એ અમુ તમે સાચી વાત કરું, આરે હા હારી ગયા ત્યારે ગામમાં કોઈક લેવા બે જાય કે તે એને કોઈક ઝઘડો કરે ને તો એને માર્યા. તે પછી અમન અમન ફોન કરીને બોલાવ્યા, અમે એને માર્યા ને ત્યાં તમે પણ અમે કઈ જઈને જોઈને ત્યાં તો લેબડે બધેલા.
હા ચોક અમે જાત ના. હા
અલે આઢું, મન ના બોલાવો લે તમે.
અલ્યા આધું તો સમય સંજોગે માર ખાઈ આવી પડે બાલ ગામમાં તને.
અમે એને સોળાયા છે
અલે માર ના ખવાય લે, મન બો કરો તો તો
હા
આ અમે આમ છોડાચી.
અને અને હારે કશી ખબર ના પડે દીધી.
હા
આઢું, તમે તો હાર નકામા હોય યાર.
એટલે તો સમય સંજોગે આધું માર ખાવી પડે.
આ અમારી આબરૂ ખોય, અમારી આબરૂ એને હાહારી.
અલ્યા મને મારા આધું છે, આ તો હા હા એમ નહીં ચાલે હો.
તારી
આધું આધું તમે કહેતા ના પાહું.
હા યાર માયાજી, માયાજી તમે તમારા ડોશીએ પોમ દાડે જ માર્યા તા હોય.
ના કઈ એમ તો. હા
તમે કોની વાત કરો છો?
અલે યાર ઓન માર્યા તે યાર ઓન ડોશીએ.
વાન તો વાટકું લઈને દોડાયા હતા જબ્બર ખાતે ખાતે.
ફૂલ ફૂલે કે નહીં ફૂલતા? એમ નહીં આધું આપણે આપણે એ વાત જા દો એટલે શું લઈ જતા આપણે આધું આપણે હાલી ચૂકા નહીં
હા, હારી તો ઈ રે કે ઘરે.
એટલે હા હા એ બહાર મેલ્યો તો.
એ સાબ એ સાબડી મુઢા તું બોલતે શીશ હાલી ની હાડી.
હા, હમણાં
એ બારો આ મહેમાનને ચા પાણી તો કરાવો બાપડે.
અલ્યા માલુમ બધા
આ તો હેડો આપણે ઘેર.
એટલે ચા પાણી નહીં કરતા, પીતા જ નહીં અમે,
નહીં પીવો તમારે, હું ચા નહીં પીતો.
ચમ નહીં પીતા?
ના.
નહીં પીતા અમે આધું બે નહીં પીતા.
અમાર ઘરે તો આવો, અમાર ઘરે.
બાધા બાધા લીધી છું, બાધા લીધી છું.
હા, ના ના, આ તો નહીં પીતા.
અલ્યા ચા પી પીને તો એ આજ ગળી જશે નહીં આધું.
આ તો રોટલા આપણે રોટલાનું હોદના હોદના રોટલાનું.
તારી સાચી વાત છે. હા,
કરી નાખો, કરી નાખો.
હાજી કો અમાર ઘરે, અમાર ઘરે, અમાર રોટલા રોટલા હા અમાર ઘરે યાર, અમાર
અરે એમ શી પેલો લાટ પાડો છો? હા ઓએ
અલ્યા લોટલા બોટલા આયા નથી, લોટ કરશે મારા લાદુ. કેટલા વર્ષે ગામમાં આવ્યા છે ખબર છે મને?
યાર હું કર્યું યાર.
તો કા અમાર તો મહેમાન નહીં રે.
એ તો વહેલા આવશે, બે દાડા
ના અમાર ઘરે આવશે આજ તો, આજ તો
આડું આપણે તમારે ઘરે મૂંઝો આમ તો.
લેવાના છે એટલે ઊંઘવાનું છે, પણ પેલા ભણા આપણા ઘરે મિલીને આવ્યા હોય
આ તો ભાઈ એને આડુંગે જતા રે આવી એવા.
હા તાણી,
એ ના, એટલે એમ નહીં.
પણ આ તો એ કા ભણ્યા કેડ છે એટલે
ના ભાઈ
હા
પૂછો.
અને આ તો તમારો છોકરો છે.
મારો છોકરો આમ ઘરે વેલી ના આવી
એ યાર હમણાં તો કહેવા કે મેલી ના યાર, આટલું જુઠ્ઠું ના બોલાય હો મહેમાન, આટલું જુઠ્ઠું ના બોલાય.
એટલે આડું.
એટલે એટલે મારા ઘરે, અમારા ઘરે છે. હા વાલા,
એ અઠલાજી તમારે યાર આટલું જુઠ્ઠું ના બોલાય હો યાર.
હા તાણી,
તો તમે તો હમણાં યાર એમ કહેતા કે એમ કરતા એમ ઘરે પડ્યા, એમ ઘરે મેચીને આયા, તમારા ઘરે મેચીને આયા.
અલ્યા એમ નહીં, અલ્યા અમારા ઘરે તો મિલીને આવ્યા, ભલે આવ્યા, પણ આધુ આપણે આ પાડીનું શું કરવાનું?
હા
આપણે પાડી લેવા તો પણ હવે ભેંસ ભેંસ તો વિચાર હતો કે મને આની ભેંસ ઉઠાવી જ છે, લઈ જ લેવી છે.
આપણા પાસે જો પૈસા ઓછા
એટલે ભેંસ તો તમે ભેંસ તો તમે વિચાર કરો એવી છે.
હા અમે તો પૈસા
એટલે પાડી તો કમ્પ્લીટ છે, કમ્પ્લીટ એટલે તમને વખોય નહીં પડાવે એમ તો.
કમ્પ્લીટ જ હોય પછી.
એટલે મારે આ આ અહીંયાની પાડી એટલે હું આમ ખરેખર સારી કે મને હજી ખોટું નહીં કે ને પાડી વાવું આપણે ચી જો ખબર.
અને પા ભેંસ કેવી ખબર?
હા
સો લીટર દૂધ કાઢે, પૈસા થઈ જાવ મહિનામાં જ.
તો તમે કેમ નહીં લાગતા?
હા
અલ્યા પણ એ તો તમને આલવી છે, અમે આ તમે મહેમાન છો એટલે આલુ છે,
મને ના ના પલાય નહીં.
તાણી
મહેમાન ના પડાતી છે.
હા સાચી વાત. અચ્છા એટલે તો ઘર છોડ્યું હોય ને
ના પડાય આપણે.
અને પૈસાનું આપણે પૈસા
હા તમે તો કોણ કેટલા રૂપિયા થાય?
તમારે લેવાની, માન નહીં લેવાની.
હા એટલે એ આશાને આયા.
અલ્યા
અમે પણ દેખાતા જ નહીં, હવે દેખાય છે.
એ જન જન
અલ્યા એ મેમો આયા તું
અમે માણસ જ નહીં.
હા આ કોને આવું?
યાર એટલે અલ્યા અમારા ગામના પેલા દસોજી સિંહ,
અલ્યા જન નહીં લે.
હા પણ તમે ચેડા સોના મના બે જાય રે.
દસોજી સિંહ. અલ્યા મને જ નહીં ખબર.
અલ્યા આ તો જન નહીં, પેલો કાળિયો દાજેલો મૂઢો છે.
આવ મહેમાન આવો. એ તારો બાપ દાજલો બુઢો કોને ગેલા હોય એટલે તાપે મેચી નાખ્યું.
અરે તમે કાળા,
અરે તમે એ કાળા ના એ કાળા.
અલ્યા પેલા બંધ થઈ જા તું તો.
તું મોનાલ મોટો તું મોનાલ.
એટલે આડું અમાર તાર
અલે આ આ ભેટ હું કહું
તમે જેમ આયા હતા હાજુ?
અલ્યા અમે અલ્યા એમ કહેતો હતો અમે ભેંસ લેવા આવ્યા દાદાજી, અમે વાત બેઠા હતા, હું મોસમ ના બેહાડવા પડી.
આ
અલ્યા પણ તમે કીધું તું.
હવે મારું વાપરશો કે નહીં વાપરો?
આપણે
અલ્યા તમે સારો અડાય ને તો સારો અડતા હતો.
આમાં નહીં વાઢ્યું સારું. અમે કહેવા આયા આ ભેંસની ને
શું કે હા ભેંસ હારી છે, આપણે સારો અડતા હતો.
ના ના ના,
અરે મળ્યા હોય ઓય આવજે તું હોય.
શું છે?
તું બંધ રે ને કે માર તને મારવો પડશે.
એટલે તું મને શું કરી લે?
આ ભૂરે સાઈડમાં રે.
આ શું ગોલમાલ છે?
કશું ગોલમાલ નહીં,
એટલે આજુ એમ નહીં કહેતો,
અલે વાપરો ભારો માર કેવું વાપરો. જો ઓય ભેંસની ને લે
આપણે ભેંસ કમ્પ્લીટ જ. આપણે એમ તો ના
એ તો કમ્પ્લીટ છે.
વાપરો તો તારે વેચી નાખશું કાળિયા.
પાડે છે. તમારે તમારે જો બોલવાનું આવે છે હોય.
અલે તું બંધ રે ને કે
ના મહેમાન બોલવા દો, આમ કમા ભેન નહીં લેવી.
હા બોલો તો કોક કોક ગોલમાલ લાગે છે.
અલ્યા ગોલમાલ છે એનો ગોલમાલ એમાં.
બોલો બોલો તાઈ બોલો બોલો પેલો.
બંધ છે કાળિયા. આ ભેંસની ને હું
હા
હા ભેંસ ભેંસ કમ્પ્લીટ જ છે, એમાં છે ના પાડે.
અરે બંધ યાર બંધ બંધ. અરે હું વાપરતો તને
એટલે આડું મારતો
હા.
બે નહીં લેવી હવે.
અલ્યા લે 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 ભેંસી ના પાડો છો, લે લઈ લો.
ના યાર. એ
વાલ વાત તો કરવા.
એ ભાયો, એ ભાયો, એમ નહીં, આ ચા કેટલી, આ ચા કરતી કેટલી તમ ગરમ છે?
કાળિયા કઈ દીધી.
હા, તારી હું વાલી બે વા બે ભાઈ લાગી.
અરે યાર યાર હું કોણ છું?
અલ્યા ભાઈ નહીં લે, આ મગને દોડમ મુચો ભાઈ
દાદાજી કહો, દાદાજી કહો.
એ તમે તમે બે તમારી વાતો કરો.
ગણતો છું.
આ આ ભેંસની હું વહેલા લઈ ગયો તો, અચ્છા વહેલા લઈ ગયો ભેંસ મારી ઓછી પાડી વખરેલી છે. ઓમથી ઓમ ઉડે, ઓમથી ઓમ ઉડે.
અને ભેંસ
અને ભેંસ તો મારી ઓછી ભેંસની પાડી અમાર ઘરમાં વાળ બધા પડતા કાઢે અને દૂધ એટલું કાઢતી જ નહીં. દૂધ તો પેલું હાચો તો ઓમ પાડી જેવી ઉડે આખા ખેતરમાં મન તો ઉડાયો તો.
એટલે ચમ હાલો આમથી આમ ફલે છે?
હા હાચી વાત, હાચી વાત, હાચી વાત.
એટલે આજુ અમારે મનાજી આજે શું કરું?
બે ના લો, બે ના લો, કશું નહીં લો, પાડી નહીં લાવ આપણે.
બા બે નહીં લઈ બા બે નહીં લઈ જો. તમારે કેવું તમારે હાડી ને મન તો કુદલા હતો અમારે ઘરમાં.
ઉડરાશે ઉડરાશે.
હા, તો તો જાવું.
સાચી વાત નહીં, મારે હાળી બાપની ઉદી કે
અલ્યા આમ તો અલ્યા આમ તો ના ઉડાવે એટલે તમને જેવું
ના
ચેતી જાજો, તમારે ચેતવું હોય ને તો પહેલથી ચેતી જાજો, નકર ઉડરાશે પાડીમાં ખબર હે.
લાગે. કાળિયા તું અમાય કી લે તને હજાર રૂપિયા એટલે તું બંધ થાકી.
નહીં બંધાવ કોઈ પૈસા નું લાવજો લેકુડી હું.
ના, એમ નહીં, આપણે તો નહીં જોતી આજુ હેલો મો.
હા
આજુ હેડો.
એટલે પેલા ત્રીજા દજાજી તમારે છે કે
હા મારશે.
એટલે કોઈ તમારે ગરમ છે કે કોઈ
હાલ તો હું ખેતરમાં આવ્યો હું.
કાળિયા બધું બગાડ્યું, કાળિયા બધું બગાડ્યું.
હા ગરમ છે, ગરમ.
હા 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 હું વાળી પાડી ક્યાં ખબર હે?
લે તમે તો વાયકન લો તમે તાર.
અરે માર ઘરે ચા પીવા નહીં આવવું પડે તમારે યાર.
હા હા.
અરે મગન જ્યાં કાળિયા દડલા બધું બગાડ્યું બધું.
અરે યાર હું પ્લાન તો તમારે આખરી તો સમજાવ તો યાર તમે યાર.
અલ્યા ભાઈ એનો દડલો કાળિયા બધું બગાડી ગયો છે.
એટલે તમારે કશું હતું એ દસલા કાળે અંગાશ.
અલ્યા માર બે બે વાર પહેલાનો વેર કાઢે છે એ રહ્યો.
અલ્યા તારી એટલે તારે તમને બેન આવે કરી દીધી પાડી તમાર.
અલ્યા હું એને હાલી તો હીરો એવું કરે છે લ્યો.
લે હવે શું કરવાનું માર
એને જો લેવાના આવે છે અમારી ભેંસ લઈને બા અમારો હમે બોલે, અમારો હમે
અરે મારો. હા હા અને મારા પૈસા
છે પૈસા
પેલા હજાર રૂપિયા તમે કહેતા નતા?
લે ચો પાડી વેખાણી છે.
હાલો તાણે હવે પાડી કશું વેખાણી.
એ વેખા.
હા, મારું CHEHAR RAJ group Aghar. હા.